દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો એટલે પાદરા તાલુકાનો મહુવડથી બોરસદનો રસ્તો. મહુવડથી મુજપુર સુધીના રસ્તા પર મસ્ત મોટા ખાડા પડી જવાથી દ્વિચક્રી વાહન હોય કે ભારે વાહન હોય, સૌને આજે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સમયે સમયે સ્ટેટ એજન્સી દ્વારા પણ આ હાઈવેને ખાનાપૂર્તિ પૂરતો રિપેર કરવામાં આવે છે, પરંતુ હાલત એવી ને એવી જ. એક વખત આવીને અધિકારીઓ પણ જોવે કે આજે આ વાહન ચાલકોને શું તકલીફ પડે છે.
દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો એવો પાદરા તાલુકાનો મુજપુર બોરસદ માર્ગ, જે માર્ગ પર રોજે રોજ હજારો વાહનો અવર જવર કરતા હોય છે. આ માર્ગ પર અકસ્માતનો ભય પણ રહેલો છે. ત્યારે ચોમાસાની સિઝનમાં આ માર્ગ જે દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો માર્ગ છે, તેના પર મસ્ત મોટા ખાડા પડી જતા વાહન ચાલકો તેમજ અવર જવર કરતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી જવા પામ્યા છે ત્યારે વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે કિલોમીટર સુધી આ માર્ગ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે, જેમાં ઇમરજન્સી સેવાઓના સાધનોને પણ આ હાઈવે પરથી પસાર થવું હોય ત્યારે ભારે મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે જવાબદાર અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી આ માર્ગ પર ચોમાસાની સિઝનમાં ખાડા પડી જાય છે ત્યારે યોગ્ય સમારકામ ન થતું હોવાના લોકો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘેલું તંત્ર ક્યારે જાગે છે તે જોવું રહ્યું.
રસ્તો એટલે એકદમ ડિસ્કો, કે ડિલિવરી કરાવી હોય કોઈની તો હોસ્પિટલ નહીં જવાનું, આ રોડ ઉપર આવી જવાનું. માસ આપણે જંબુસરથી કયો છે આ સૌરાષ્ટ્ર ઝોન, એમ લોકલમાં જોઈએ ને તો આપણે બોરસદવાળો રોડ.
ગાડીની શું દશા થાય?
ગાડીની દશા એટલે એવું કે સમજી લો નીકળ્યા એટલે સર્વિસમાં મૂકવી જ પડે ગાડી તમારી. અને અમે જો કોઈ પેશન્ટને લઈને નીકળ્યા હોય તમે તો વાર્તા પતી ગઈ તમારી. પૂર નિંદ્રામાં છે.
શું માંગ છે તમારી?
માંગ તો શું હોય કે આપણે ટેક્સ ભરીએ છીએ, ગાડી લઈએ તો ટેક્સ ભરવાના, કંઈ બી વસ્તુમાં ટેક્સ ભરવાનો, તો એટલીસ્ટ ટેક્સ પ્રમાણે સુવિધા તો મળવી જોઈએ. બીજી નહીં મળે, મફત શિક્ષણ નથી જોઈતું ભાઈ, નથી આપવાના, તો એટલીસ્ટ તમે આ રોડની સુવિધા તો આપો.
આ મુંબઈથી બોરસદ લગીનો રોડ છે. દર વખત અમે ખાડા ખાબાડા ખાડા, રાતે તો કેટલી બાઇકો પડે, કેટલોને એક્સિડન્ટ થાય છે, પણ સરકાર આની ઉપર કોઈ ધ્યાન લેતી નથી. એટલે હું સરકારને પ્રાર્થના કરું છું કે આ રસ્તાનો કંઈ નિર્ણય કરે અને આ ખાડા બાળા.
અત્યારે હાલત શું છે રોડની?
અત્યારે હાલત બહુ જ ખરાબ છે. ગાડીઓ હરખી જતી નહીં, બાઇકવાળા રોજના ત્રણ ચાર પડે, મોટા મોટા ખાડા, આ અડધા અડધા પગ ડૂબી જાય એટલા ખાડા છે.